ચાલો બાળકો, આપણે પાછી એકવાર નવી મજેદાર ગેમ લઈને આવી ગયા છીએ. આ ગેમમાં એવું છે, અહીંયા શું લખ્યું છે?
21 10 કેરી.
ઓકે, અને તમે ગુજરાતીમાં વાંચી શકો, ઇંગ્લિશમાં વાંચી શકો, જે કઈ મજા આવે એમ વાંચી દેવાનું, બરાબર છે? આમાંથી કોઈ પણ એક છોકરાનું નામ બનાવવાનું છે. શું કરવાનું છે?
છોકરાનું નામ.
હા, એ બોક્સમાં અહીંયા લખવાનું છે. શું કરવાનું છે?
બોક્સમાં લખવાનું.
હા, અને તમને પણ મિત્રો આવડે તો કોમેન્ટ કરી દેજો ફટાફટ હો. આ એકદમ ઈઝી છે અને એકદમ આમ એટલી બધી માથાકૂટ વાળું નથી, એકદમ ઈઝી છે, એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો આર્યાબેન, એ ખાના નથી ગાળો, આપણે ગમે એમ નામ લખવાનું છે.
આનથી કાક સ્ટોલ નું નામ બની જાય.
જે બને એ. છોકરાનું નામ બનાવવાનું, છોકરાનું. ગુજરાતી ગણી શકો, ઇંગ્લિશ ગણી શકો, હિન્દી ગણી શકો, કોઈ પણ અક્ષરમાં તમે. હું?
રામ. રા આમ.
એમનું આ રા આમ આમ આવું ક્યાંય છોકરાનું નામ આવે? રા આ આમ.
હવે.
રા આ આમ નો હોય, બરાબર છે? વિચારો લખવાનું. છોકરાનું નામ એટલે કાયદેસર છોકરાનું નામ જ થવું જોઈએ. બોલ, લખ. દાંત શું કે આવડતું હોય તો. અક્ષર હારા કે વંચાય, આમ જોવા વાળાને વંચાવવું જોઈએ. સરસ. આ હું લખ્યું?
રામ.
આ શું છે?
રામ.
રા પ્લસ કેરી એટલે રા આમ, એમાં અંદર ભેગું આવી જાય રામ. શું થાય?
રામ.
રામ. એટલે રામ ને આમ આવી ગયું બે ભેગું. તે કર્યું હતું, પણ અહીંયા આ કર્યું હતું. શું કર્યું હતું? આમાં રામ બને. શું બને?
રામ.
ચાલો મિત્રો, તમને આવડ્યું હતું કે નહીં? એકવાર જરૂરથી કોમેન્ટ કરી દેજો. અમારે આર્યાબેન જીતી ગયા છે, તો એના માટે એકવાર લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you.